હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? આવી ગયા છે આપણી બોટે.
ચલો હવે આપણે થોડુંક ઘણું કામ બાકી છે, તો હવે બધું આપણે બરફ, ડીઝલ, રાશન પાણી બધું લેવાનું જ છે. એન્જિન રૂમમાં પણ ચેક કરવાનું છે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો, તમને આખી જાણકારી આપશું.
તો હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આ છે આપણી બોટ, બોટે પહોંચી ગયા છે. તો અત્યારે વરસાદ પડે છે ગાઈસ, તો હવે આપણે બરફ લેવાનો છે. તો હવે બરફવાળાને ફોન કર્યો છે.
બરફવાળા ભાઈ એમ કહે છે કે તમને કાલે બરફ આપીશ. તો આ આપણી વીજ છે ગાઈસ. તો આ એક બાજુનો વાયર છે અને આ બીજી બાજુ ડ્રમ છે, તેમાં પણ આપણા વાયરો જ છે.
હવે આપણે બરફ કાલે લેવાની છે ગાઈસ. તો હવે આપણે કેબિનમાં બધા ખલાસીઓ બેસી ગયા છે, તો એ કે બરફ આવે તો લેશું. બધી મોબાઈલમાં ચારા કરે છે. આ ભજ્જુભાઈ હુટા છે. તો હવે સાંજનો સમય થઈ ગયો છે, તો આપણે કેબિન ઉપર ચડીને સુંદર વ્યૂ તમને બતાવી દઉં. તો હવે સુંદર વ્યૂ છે, ઉપર વાદળા પણ છે. તો હવે તમને બેક કેમેરો કરીને બતાવી દઉં કે અહીંનો નજારો કેવો છે. જો ઉપર કેટલો મસ્ત વાવટા ઉડે છે, પવન પણ સારો છે અને ઉપર ચકલા અને બધા ઉડે જ છે. અને આ જો દિવસ આઠમો છે એનો સીન છે, કેટલું સુંદર લાગે છે. તો આપણે હવે બીજી બાજુ કેમેરો ઘુમાવીએ તો આ બાજુ પણ કેટલું મસ્ત વાતાવરણ છે. તો પેલી બાજુ પણ એવું જ છે. તો ગાઈસ, વાતાવરણ તો હવે ધૂંધળું ધૂંધળું છે, એટલે કે વાદળાવાળું વાતાવરણ છે. તો જ્યાં સુધી ઝૂમિંગ થાય ત્યાં સુધી તમને બતાવી દઈએ. તો આ બાજુ આ બધી બોટો ભંગારવાળી બોટ છે, એટલે કે તેને હવે ફાલસા કરવાની છે. અને આ છે આપણી હરસિદ્ધિમાં, ઉપર આપણી વાયરલેસની ડાંગ બી કમ્પ્લીટ જ થઈ ગઈ છે. તો આ રાતનો વ્યૂ કેવો લાગે છે, સંધ્યા આઠમે તેનો વ્યૂ છે. તો હવે આપણે તમને કાલે બતાવીએ. ચાલો હવે પેલા બરફ પેલા રાશન આપણું આવી ગયું છે, તો આપણે રાશન લઈ લઈએ, એટલે બકાલું ને બધું છે, પછી મૂકશું બરફ લઈને. તો આપણા પ્રકાશભાઈ ને વજુભાઈ જે તે બરફની વાટ જોઈ છે, તો આપણે કસર બસર અડાડીને કમ્પ્લીટ છે, બરફ આવે એટલે લઈએ. હલો ગાઈસ, હવે આપણે બરફ આવવાની તૈયારી છે. તો હવે મારે જ જવાનું છે બરફ હાંચવવા. તો હાથમાં મોજા પહેરી લીધા છે ને કોરૂમમાં ઉતરવાનું છે. તો હવે આપણી બરફ આવશે. તો ગાઈસ, હવે આપણી બરફ આવી ગઈ છે. તો કલ્પેશભાઈ કોરૂમમાં ગયા છે બરફ હાંચવવા માટે. તો આપણા બધા ખલાસીઓ બરફ લે છે ને આજે તારીખ છે સત્તર આઠ બે હજાર પચીસ. તો હવે તમને અમે બતાવી દઈએ કે અમે બરફ કેવી રીતે લઈએ છીએ. તો આ તો બે ત્રણ જણાએ સાદરો પકડેલો છે અને આ બરફનું કચર કહેવાય. અને સામે ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં આપણા વજુભાઈ છે ને આ કસરવાળા ભાઈ બરફ પીલે છે.
હવે આપણે બરફની લાદી એક્યાસી લાદી લેવાની છે. તો સામે આપણી ટ્રેક્ટરમાં લાદી પણ છે. તો આપણા ગાઈસ બધી યુટ્યુબ ફેમિલીને હાઈ પણ કહે છે કે કેમ છો બધા મજામાં ને? તો હવે આપણી બરફ લેવાઈ ગઈ છે.
તો કલ્પેશભાઈ કોરુમાં ઠરી ગયા છે, તો એ હાથ પણ કરે છે કે કેમેરો મારી પાસે આપી દો.
હેલો ગાઈસ, હવે આપણે બરફ ભરી નાખ્યો છે. આ અમારા કોરૂમના ખાના છે. આ ડી નંબર ને જી નંબર ને બે લખેલા છે, એફ નંબર ને આઈ નંબર ને. ચાલો હવે અમે બકાલું મૂકી દઈએ. હાલો, હવે આપણું બકાલું પણ આવી ગયું છે. હવે પંદર દિવસનું બકાલું છે, પંદર દિવસની ફિશિંગ કરવાની છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે બધી સચવાઈ ગયું છે. હવે થોડું ઘણું બધી કામકાજ બાકી છે અને હવે ફિશિંગ નીકળવાનું છે કાલે આપણે.
આ ગાઈસ, આપણે પીવા માટે પાણી ભરેલું છે બોટમાં અને આપણું પછવાડાનું સીન છે બોટનું. અને આ આપણું રસોડું છે, પકાવવા માટેનો ગેસ. અને અહીંયા છે ગેસના બાટલા અને આ રાશનના ડબ્બા છે, એકમાં લોટ છે, બેમાં લોટ છે. અને આ બધું આમાં ભરેલું જ છે આપણે, ખાંડ, મસાલો, તેલ, હળદર, ધાણા. હવે આપણે દરિયામાં વાતાવરણ ચોખ્ખું થાય પછી નીકળશું. ને આ આપણી પેલી વાયર બતાવ્યા ને, જે આપણી બોટમાં વાયર ભરાઈ ગયા છે એક સાઈડના. પેલી બાજુ વરસાદ પડે છે ગાઈસ, તમને વ્યૂ બતાવી શકતો નથી. ગાઈસ, જો આ નિશાન આમાં તમને દેખાતા હશે, એ બસો બસો લીટરના નિશાન છે, એટલે કે આમાં છ બેરલ કહીએ અમે. ને એવું આ બીજી સાઈડ પણ છે જ, બીજો ટાંકો છે આપણો ડીઝલના. તો આપણા બે ટાંકા છે ડીઝલના. આપણે એન્જિન રૂમમાં ઓઇલ પાણી માપવા આવ્યા છે. આ છે આપણું ઓઇલ માપવાનું. જો આમાં ઓઇલ આપણે માપવું પડે ફિશિંગે ફિશિંગે ઓઇલ ખલાસ થઈ ગયું હોય તો નાખવું પણ પડે. આપણે આ ડમકી છે પાણી ઉપાડવા માટે, તેને સર્વિસ કરી નાખી છે. ના આપણું એન્જિનનું પાણી છે, એ પાણી ટાંકી ફૂલ જ રાખવી પડે આપણે. તો આપણું બધું કમ્પ્લીટ જ છે હવે.
હવે એન્જિન રૂમમાં તો આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો હવે આપણે કચરો કાઢવાનો છે અને મશીનની નીચે સીમાડા કહેવાય અમારી ભાષામાં, તો એ સીમાડામાંથી આપણે કચરો કાઢવાનો છે. તો આપણે એક બાસીયો કચરો તો કાઢી જ નાખ્યો છે કલ્પેશભાઈ હવે. તો તમે જોઈ શકો છો મિત્રો, કલ્પેશભાઈના આઠું કાળા મય થઈ ગયા છે. હાવ પોણી હુડી આઠું કાળા મય થઈ ગયા છે ગાઈસ. તો તમને વ્યૂ બતાવવા માટે કલ્પેશભાઈએ મશીન રૂમમાં પણ કેમેરો લઈને તમને બતાવે છે કે કેટલી તકલીફ પડે છે અમને. તો હવે તમે વિડીયોમાં નવા હોય તો જલ્દીથી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી આવજો ગાઈસ, ભૂલતા નહીં. તો હવે આપણું બધું કામ પતી ગયું છે મશીન રૂમનું પણ. તો હવે આપણે ઉપર જવાનું છે. તો હવે ઉપરનો વ્યૂ તમને બતાવું.
તો ગાઈસ, આજે અઢાર તારીખ છે, આઠમો મહિનો બે હજાર પચીસ છે અને સાંજનો સમય થઈ ગયો છે. તો વાદળા પણ ઘેરાઈ ગયા છે. મને લાગે છે કે કાલે મોસમ બગડવાનું છે.
ગાઈસ, તો હવે ઓગણીસ તારીખની રાતના આપણે હવે વરસાદ ને વાવડો ને થઈ ગયો છે, વીજળીના કડાકા ભડાકા પણ થાય છે. તો અત્યારે બહુ પાણી પડે છે. તો આપણે યાર ફિશિંગમાં હવે ક્યારે જશું કંઈ ખ્યાલ નથી હવે. તો ગાઈઝ, આજે રાતના વરસાદ ને પવન ને વાવરો ને બધું થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કેટલો બહુ વરસાદ પડે છે અને આપણી કેબિનમાં પાણી બહુ આવે છે. તો આ નીંદર પણ નથી આવતી ને જોઈ જોઈ શકો છો વીજળી તમે જોઈ ને ગાઈસ.
હા, વરસાદ તો આપણી કેબિનમાં પાણી પાણી કરી નાખ્યું છે ગાઈસ. રાતના બે વાગ્યાનો વિડીયો શૂટ કરું છું.
ગાઈસ, રાતના બહુ વિડીયો શૂટ કર્યું, સવારે આંખું બળે છે. તો હવે આપણે સવારે આપણી બોટે આવી ગયા છે. ના છે આપણા પ્રકાશભાઈ મારી પછવાડે છે વાયર, આને વાયર કહેવાય. તો તમે એને આગળ બતાવો કેવી રીતે વાયર માપે. જો આવી રીતે બોટમાંથી કાઢવા પડે ને આમાં એક નિશાન આવે કે દોરી નાખવી પડે, તેથી કરી કે આપણને ખબર પડે દરિયામાં મુકાવે ત્યારે. જે આ વાયર છે ગાઈસ. તો ગાઈસ, આજે તારીખ છે ઓગણીસ આઠ બે હજાર પચીસ. તો આજે આપણે જવાનું છે જટી બાજુ. તો જે બોટો દરિયામાં ગઈ હતી તે બોટો પાછી આવેલી છે, વાતાવરણ ખરાબ છે એટલે. તો ગાઈસ, આ બધી બોટો દરિયામાંથી પાછી આવેલી છે. આ અમારી ગોડી કહેવાય, એ ગોડી જામ થઈ ગઈ છે બોટોની, બધા દરિયામાંથી આવી ગયા છે. અને બીજા બોટો પણ બધી આજુબાજુના ગામમાં ગળી ગઈ છે, અંદર બંદર ગળી ગઈ છે. અત્યારે દરિયો તોફાની ગાંડો તૂર થઈ ગયો છે ગાઈસ, તો દરિયામાં ના જવાય. તો હવે આપણી પાછી બોટે આવી ગયા છે, આપણે બધી બોટોને જોઈ આવ્યા. તો હવે આપણી બોટમાં બેસવાનું છે ને હવે શેઠને આપણે ફોન કરવાનો છે કે હવે આપણે ક્યારે જવાનું છે ફિશિંગમાં. હવે વાતાવરણ તો ગંભીર થઈ જ ગયું છે, તો હવે આપણે શું કરવાનું છે હવે શેઠ આવે પછી આપણને ખબર પડે. તો હવે આપણે બોટે પહોંચી ગયા છે ને બધી બોટો અહીંયા પણ પહોંચી ગઈ છે. ભાઈ, આપણી બોટનું નામ છે શ્રી ગણેશ અને આપણા કોલ નંબર છે ચૌદ જીરો આઠ, તે આપણો કોલ નંબર છે. ને આપણે બોટનું નામ છે જય શક્તિ ચામુંડા રાખેલું છે. હલો ગાઈસ, જો અત્યારે વરસાદ બહુ પડે છે તો ફિશિંગમાં લેટ જવાનું છે, વાતાવરણ ચોખ્ખું થાય પછી આપણે નીકળવાનું છે. દિવ્યેશભાઈ ગાઈસને હલો કરે છે, તો કેમ છો ગાઈસ? તો આ વર્ષે આપણા ભેગા આપણા ખલાસી છે, બહારના છે, દમણ ગામના છે. તો આપણા પ્રકાશભાઈ છે તે દમણમાં રહી છે. ચાલો ગાઈસ, હવે આપણે શેઠને ફોન કરીને પૂછી લીધું હતું. શેઠે આપણને ઘરે જવાની પરમિશન આપી દીધી છે. વાતાવરણ ખરાબ છે તો ઘરે તમે બે બે દિવસ આંટો મારી આવો. તો હવે આપણે ઘરે નીકળવાનું છે. તો તમને રસ્તાનો વ્યૂ બતાવી દઉં કેવું છે. તો આપણે પહોંચી ગયા છે ફેરી બોટમાં. તો બીજી બોટ પણ ફેરી બોટ જાય છે આપણી પછવાડે. તો હવે આપણે જવાનું છે કોતરા બંદરે. તો કોતરા બંદરેથી જવાનું છે કોડીનાર, કોડીનારથી જવાનું છે સુત્રાપાડા. તો અમારી વિડીયો કેવી લાગી લાઈક કરજો, શેર કરજો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.